જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો મિત્રો ઘણા સમય પછી મિત્રો આજે આપણે દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર લઈને તમારી સમક્ષ આવી ગયા છે મિત્રો. કારણ કે મિત્રો દાંતીવાડા ડેમના ઉપરના ભાગમાં માઉન્ટ આબુ, અંબાજી ત્યાં આગળ વરસાદ પડવાથી વિશ્વેશ્વરવાળી બનાસ નદીમાં નવા નીર આવ્યા હતા અને એના લીધે મિત્રો દાંતીવાડા ડેમમાં પાણીની આવક જોવા મળી હતી. દાંતીવાડા ડેમમાં પાણીની આવક 286 ક્યુસેક પાણીની આવક નોંધાણી હતી મિત્રો. કારણ કે મિત્રો 2 દિવસ પહેલા મિત્રો માઉન્ટ આબુ સહિત અંબાજીમાં મિત્રો ભારે વરસાદ પડવાથી વિશ્વેશ્વરવાળી નદીમાં નવા નીર આવ્યા હતા, એટલે એની સાથે મિત્રો બધા ચેક ડેમ ભરાઈને દાંતીવાડા ડેમમાં પાણીની આવક જોવા મળી હતી. એટલે મિત્રો હાલમાં વરસાદી માહોલ છે, એટલે ઉપરલા વિસ્તારમાં મિત્રો સારો એવો વરસાદ પડશે તો તેનું બધું જ પાણી મિત્રો દાંતીવાડા ડેમમાં પાણીની આવક જોવા મળશે. અને મિત્રો આ વખતે મિત્રો ચોમાસાની શરૂઆતમાં જ મિત્રો દાંતીવાડા ડેમમાં નવા નીર આવ્યા છે, એટલે મિત્રો ખેડૂતો મિત્રોને પણ ખુશીનો માહોલ જામે છે. અને મિત્રો ચોમાસું હજી મિત્રો આખું બાકી છે, એટલે આ ફેરે મિત્રો દાંતીવાડા ડેમ ભરાવાની શક્યતા ખરી. અને મિત્રો તમે આ ચેનલ ઉપર મિત્રો દાંતીવાડા ડેમ, સીપુ ડેમ, બળારામ નદી, વિશ્વેશ્વર નદી ના મિત્રો બધા જ લાઈવ સમાચાર જોવા માંગતા હોય તો મિત્રો આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરી દેજો અને એની સાથે સાથે મિત્રો લાઈક કરી દેજો અને કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. અને આજના વિડીયોમાં આટલું હતું. તો મિત્રો જય માતાજી.